નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તમારી dritiya satrant parixa 2025 આવી રહી છે અને આ dritiya satrant parixa 2025ની અંદર તમે સારામાં સારી તૈયારી કરી અને સારામાં સારા માર્ક્સે પાસ થાવ એ માટે થઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા blue print આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથે એક અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. અને આ અસાઇનમેન્ટ જે છે ને તે આપણે તમારી બ્લુ પ્રિન્ટના આધારે તમારી સ્વાધ્યયન પોથી, તમારી એકમ કસોટીઓ અને તમારા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને તૈયાર કરેલું છે. એટલા માટે જો અસાઇનમેન્ટ તમે તૈયાર કરી લેશો તો પરીક્ષાની અંદર તમે પૂરેપૂરી સફળતા પ્રાપ્ત કરી શકશો, પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો, એ આપણી ગેરંટી છે. તો જરૂરથી આ અસાઇનમેન્ટ મેળવી લેજો. આ અસાઇનમેન્ટનો પીડીએફ જે છે એ પણ મેળવી લેજો. લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને આ વિડીયો તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 5માં અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરી દેજો, ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 5નું ગુજરાતી વિષયનું dritiya satrant parixa 2025નું મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથેનું જે અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે ઉદાહરણ મુજબ આપેલા શબ્દને અનુરૂપ બે વાક્ય લખો, જેના કુલ 4 માર્ક છે. અહીંયા આપણને ઉદાહરણ પણ આપેલું છે, જેમ કે સેવા, તો બીમાર લોકોની સેવા કરવી જોઈએ, એટલે કે સેવા શબ્દ ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે. અને બીજું વાક્ય બનાવ્યું આપણે કે સેવા જ સાચો ધર્મ, તો આવું ઉદાહરણ આપણને આપેલું છે. ઉદાહરણ પ્રમાણે અહીંયા આપણને જે શબ્દ આપ્યો છે એ શબ્દ ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે. ચાલો, તો અહીંયા શબ્દ આપણને આપ્યો છે દયા, તો દયા ઉપરથી આપણે બે વાક્યો બનાવીએ. પરોપકારી માણસ સૌ પર દયા રાખે છે અને પ્રાણીઓ ઉપર દયા કરવી જોઈએ. ચાલો, બીજો શબ્દ આપણને આપેલો છે પ્રેમ, તો પ્રેમ પરથી બે વાક્યો. માતા પિતા આપણા ઉપર અહોભાવ પ્રેમ વરસાવે છે અને સાચો પ્રેમ નિસ્વાર્થ હોય છે. ત્રીજો શબ્દ છે શિક્ષણ. શિક્ષણ એ દરેક બાળકનો હક છે અને સારા નાગરિક બનવા માટે ઉત્તમ શિક્ષણ આવશ્યક છે. ચોથું છે શિસ્ત, તો શિસ્તબદ્ધ જીવન સફળતા માટે મહત્વપૂર્ણ છે અને શાળા અને ઘર બંનેમાં શિસ્તનું પાલન કરવું જોઈએ. પાંચમું છે પરિશ્રમ. પરિશ્રમ એ સફળતાની ચાવી છે. પરિશ્રમ વગર કોઈ મહાનતા હાંસલ કરી શકાતી નથી. છઠ્ઠો શબ્દ છે સન્માન. વડીલોનું સન્માન કરવું એ અમારી ફરજ છે. જેણે મહેનત કરી છે તે વ્યક્તિ સન્માનને પાત્ર બને છે. સાતમો શબ્દ છે આદર. શિક્ષકો પ્રત્યે આદર રાખવો જોઈએ, બધાને પ્રેમ અને આદર આપવો જોઈએ. આઠમો શબ્દ આપણને આપેલો છે સત્ય. સત્ય બોલવું એ સારી આદત છે અને સત્યની હંમેશા જીત થાય છે. નવમો શબ્દ છે દયાળુ. દયાળુ બનો અને પ્રાણીઓ માટે સહાનુભૂતિ રાખો. દયાળુ હૃદયવાળા વ્યક્તિઓ જ સમાજ માટે આશીર્વાદરૂપ બને છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa જે આવી રહી છે એ દ્વિતીય સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી કરવા માટે થઈ અને આપણે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને એ પણ બ્લુ પ્રિન્ટના આધારે. આ બધા જ વિષયના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે ને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે. સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને ડાયરેક્ટ તમે એનો ઉપયોગ કરી શકશો. અને બીજું કે આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે ને એના જવાબો પણ ઉપલબ્ધ છે, એટલે તમે જ્યારે તૈયારી કરશો ને ત્યારે જવાબો માટે તમારે બીજું કોઈ સાહિત્ય ગોતવાની જરૂર નથી. અહીંયા જ તમને પ્રશ્ન અને અહીંયા જ તમને ઉત્તરો મળી જશે. એટલા માટે આપણે એવું બેસ્ટ મટીરિયલ તૈયાર કર્યું છે કે તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો. જો કોઈ વ્યક્તિ પોતાની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગે છે તો એ પણ મેળવી શકે છે. આવી સુવિધાઓ તમને બીજે કોઈ જગ્યાએ જોવા નહીં મળે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્રો તો મિત્ર આખા ગુજરાતની અંદર ફક્ત અને માત્ર ને ઓનલી અને કેવલ આપણી જ ચેનલ ઉપર તમને જોવા મળશે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ દરેક વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય પરચેસ કરી લેવા. પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. વધારે માહિતી માટે અથવા તો પ્રશ્નપત્ર પરચેસ કરવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોલ કરી અને વધારે માહિતી મેળવી લેજો અને આ પ્રશ્નપત્ર મેળવી લેજો. જરૂરથી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 2, આપેલા ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પેરેગ્રાફ આપણને આપેલો છે. તો આ પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો અને સમજવાનો છે. એના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્નો અને તેના ઉત્તરો. પહેલો સવાલ, સફેદ રીંછ ખોરાકમાં શું લે છે? તો જવાબ આવશે કે સફેદ રીંછ ખોરાકમાં મોટી માછલીઓ લે છે. મિત્રો, આવા જ પેરેગ્રાફ તમને પરીક્ષામાં પૂછાશે અને શક્ય છે કે કદાચ આ જ પેરેગ્રાફ પૂછાઈ જાય. રીંછના કાન શા માટે નાના હોય છે? તો શરીરની ગરમી બહાર નીકળી ન જાય તે માટે રીંછના કાન નાના હોય છે. ત્રીજો સવાલ, રીંછને તરવામાં કુશળ હોવું શા માટે જરૂરી છે? તો ધ્રુવીય પ્રદેશમાં રહેતા સફેદ રીંછને શિકાર કરવા માટે ઘણીવાર દૂર દૂર સુધી તરવું પડે છે. તેઓ હિમશિલાઓ ઉપર રહે છે અને ખોરાકની શોધમાં સમુદ્રમાં ઘણા કિલોમીટર સુધી તરી શકે છે. તેથી તેમને તરવામાં કુશળ હોવું ખૂબ જ જરૂરી છે. ચોથો સવાલ, સફેદ રીંછ ક્યાં જોવા મળે છે? તો સફેદ રીંછ જોવા ધ્રુવ પ્રદેશની હિમશિલાઓમાં જવું પડશે. છઠ્ઠો સવાલ, શિકારીઓ સફેદ રીંછનો શિકાર શા માટે કરે છે? તો શિકારીઓ સફેદ રીંછનો શિકાર તેની ચામડી માટે કરે છે. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ તમે જોશો તો જે પેરેગ્રાફ આપણને આપેલો છે તે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને જોઈએ એમના ઉપરથી પ્રશ્નોના ઉત્તર. તો નરેન્દ્ર એટલે કે જે સ્વામી વિવેકાનંદ છે એનો પેરેગ્રાફ આપેલો છે અને કદાચ આ પેરેગ્રાફ પણ પૂછાઈ શકે મિત્રો, એટલે ધ્યાનપૂર્વક આ પ્રશ્નોના ઉત્તર વાંચી લેજો, સમજી લેજો અને વિડીયો તમારા તમામ દોસ્તો સુધી શેર કરી દેજો, કારણ કે જેટલા લોકો વિડીયો જોશે ને દરેકને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થવાના છે અને પરીક્ષામાં ઘણા બધા પ્રશ્નો તમને આમાંથી જ મળવાના છે. તો જરૂરથી એક એક પ્રશ્ન તૈયાર કરી લેજો. બાળક નરેન્દ્રની ખાસિયત શી હતી? તો નરેન્દ્રની યાદશક્તિ બાળપણથી અતિ પ્રભાવશાળી હતી, તે તેની ખાસિયત હતી. બીજો સવાલ, બધા લોકોને શાની નવાઈ લાગતી હતી? તો નરેન્દ્રએ કથાકારની ભૂલ કાઢી બતાવી એ નવાઈ લાગતી હતી. ત્રીજું, તેની ઉંમરના સાથીદારો કરતાં તે કેવી રીતે જુદા પડતા હતા? તો તેના સરખી ઉંમરના સાથીદારો જે ન જોઈ શકતા તેવી ઘણી બાબતો એને સ્પષ્ટ દેખાતી. ચોથો સવાલ, નરેન્દ્ર જેવી યાદશક્તિ કેળવવા તમે શું કરશો? તો ધ્યાન, યોગા, સાધના અને તપ. પાંચમો સવાલ, તમારી દ્રષ્ટિએ તમારી વિશિષ્ટ બાબત કઈ છે, શા માટે? તો મારી દ્રષ્ટિએ મારી વિશિષ્ટ બાબત યાદ રાખવાની શક્તિ છે. ચાલો, ત્યાર પછી લીમડાનો આપણને સરસ મજાનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. ઉનાળાની સિઝન ચાલે છે અને લીમડાનો પેરેગ્રાફ આપેલો છે, તો પરીક્ષામાં પૂછાવા માટે મોસ્ટ આઈએમપી છે. ચાલો, તો આ પેરેગ્રાફ તમારે ધ્યાનથી વાંચવાનો છે. જોઈએ પહેલો સવાલ, લીમડાના મોરનો રસ ક્યારે અને કેમ પીવામાં આવે છે? તો લીમડાનો મોરનો રસ લોકો ચૈત્ર માસમાં પીવે છે અને હાલમાં ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે મિત્રો. લીમડાના મોરને પીવાથી તાવ આપણો દૂર થાય છે અને આખા વર્ષ સુધી તાવ ન આવે એવું લોકો કહે છે. લીમડાના વૃક્ષના બીજા કયા કયા ઉપયોગો થઈ શકે? તો લીમડાના પાનનો ધુમાડો કરવાથી મચ્છર ભાગી જાય. લીમડાની પાતળી ડાળીનું દાંતણ પણ ઉત્તમ ગણાય છે. ત્રીજો સવાલ, તમે જોયેલ એક વૃક્ષનું નામ આપી તેનો ઔષધીય ઉપયોગ જણાવો. તો અરડૂસી એ શરદી માટે વપરાય છે. મચ્છર ભગાડવા માટે ફકરામાં કયો ઉપાય જણાવેલ છે? તો લીમડાના પાનનો ધુમાડો કરવાથી મચ્છર ભાગી જાય. નીચે આપેલ શબ્દનો અર્થભેદ જણાવી બીજું એક ઉદાહરણ આપો. મોર તો મોર, ઝડપી તો ઝડપી. ચાલો, ત્યાર પછી આપણને સાંજે કલાકાર સ્ટુડિયોની બહાર, એટલે કે કલાકારનો આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. તો એ પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને અહીંયા તમને જે પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોના ઉત્તર તમારે સમજવાના છે. ચાલો, ત્યાર પછી છે ઉજળા તડકાથી શોભતા શિયાળાની બપોર હતી, એટલે કે શિયાળા વિશેનો તમને સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે અને પેરેગ્રાફના આધારે આપણને નીચે પ્રશ્ન આપેલા છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જેટલા પણ પેરેગ્રાફ આપણને આપેલા છે ને તે બધા જ આપણે મોસ્ટ આઈએમપી પેરેગ્રાફ લીધેલા છે. એટલા પેરેગ્રાફ તમે કરી નાખશો એટલે આની બહારનો પેરેગ્રાફ આવવો ને એ ખૂબ ઓછી શક્યતા છે. તો દરેકે દરેક પેરેગ્રાફને તમે ધ્યાનપૂર્વક વાંચી લેજો, સમજી લેજો, વિડીયો પોઝ કરીને સ્ટોપ કરીને તેનો અભ્યાસ કરી લેજો, પરંતુ આટલા જે પ્રશ્નો છે ને તે અવશ્ય કરી લેજો મિત્રો. પછી આપણને અહીંયા કેટલાક કાવ્યો પણ આપેલા છે, કાવ્ય ઉપરથી પણ આપણને પ્રશ્ન પૂછાઈ શકે, તો જરૂરથી આ દરેકે દરેક કાવ્ય જે છે એનો પણ સરસ રીતે અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલો સવાલ, અખિયો કી ડીબિયા ભર દે રે નિંદિયા. ત્રણ વિકલ્પો આપ્યા છે, એમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ ક, ઓ ઊંઘ મારી આંખોને દાબડીમાં ભરાઈ જા. બીજો સવાલ, ટાઈમ શટલનો ઉપયોગ શાના માટે કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે એક સમયમાંથી બીજા સમયમાં જવા માટે, વિકલ્પ ક. ત્રીજું, ટાઈમ શટલ દિગ્વિજયને ક્યાં લઈ ગયું? તો જવાબ આવશે વિકલ્પ ક, ઈસવીસન શરૂ થાય તે પહેલાંના સમયમાં. ચોથો સવાલ, તારો કે કંચો સે રાતભર ખેલેંગે, તો એનો અર્થ થશે વિકલ્પ અ, આખી રાત તારાની લખોટીથી રમીશું. પાંચમો સવાલ, ડૂબે હુએ હે રે પાની મેં સપનો કે પાઉં, તો જવાબ આવશે વિકલ્પ બ, સ્વપ્નના પગ પાણીમાં ડૂબેલા છે. છઠ્ઠો સવાલ, છજુ કાકા બકરીને બરાબર અંકુશમાં રાખતા, તો જવાબ આવશે વિકલ્પ અ, વશમાં રાખતા. સાતમો સવાલ, ટાઈમ શટલનો ઉપયોગ શાના માટે કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે વિકલ્પ ક, એક સમયમાંથી બીજા સમયમાં જવા માટે. આઠમો સવાલ, રવિ ટૂચકા એટલી સરસ રીતે કહે છે કે બધા દાંત કાઢ્યા વિના ન રહે, તો જવાબ આવશે વિકલ્પ બ, ખૂબ હસવું.
ત્યાર પછી નવમો સવાલ, શબરીની ઈચ્છા રામને મળવાની હતી, તેણે વર્ષો સુધી રામની કાગડોળે રાહ જોઈ. તો જવાબ આવશે વિકલ્પ અ, આતુરતાથી રાહ જોવી. દસમો સવાલ, પર્વત ઉપર જવાથી છોકરાને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. તો જવાબ આવશે વિકલ્પ ક, છોકરાને પહાડ પરથી આકાશની બધી છુપી વાતોની ખબર પડી જશે. 11મો સવાલ, પર્વત ઉપર જવાથી છોકરાને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. તો જવાબ આવશે વિકલ્પ ક, છોકરાને પહાડ પરથી આકાશની બધી છુપી વાત સમજાઈ જશે. 12મો સવાલ, ટીચરે લાવેલા બોક્સને બધા કુતૂહલથી જોવા લાગ્યા. તો એમાં જવાબ આવશે વિકલ્પ ક, કશુંક નવી જાણવાની ઈચ્છાથી જોવા લાગ્યા. 13મો સવાલ, અખિયો કી ડિબિયા ભર દે રે નિંદિયા. તો જવાબ આવશે વિકલ્પ અ, આંખો જેવા આકારની દાબડીમાં ઊંઘ ભરી દે. 14મો સવાલ, અમે પ્રવાસમાં ગાઈડ સાથે રાખીને ફર્યા હતા. તો જવાબ આવશે વિકલ્પ બ, માર્ગદર્શક સાથે રાખીને ફર્યા હતા. 15મું, એકદમ સફેદ આકાશમાં અસહ્ય તાપ આપતો સૂરજ તપી રહ્યો હતો. તો ધોળાફક આકાશમાં આગ વરસાવતો સૂરજ અસહ્ય ગરમી ઓકી રહ્યો હતો. ચાલો, એવી રીતે તમે અહીંયા જોઈ શકો છો કે મિત્રો, આપણે 17-18 જેટલા જે વિકલ્પો જે છે તે આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દનો ઉપયોગ કરી અને અર્થપૂર્ણ ફકરો બનાવો, જેના કુલ 5 માર્ક છે. તો જો પાદર, મંદિર, પૂજારી, નદી અને પ્રસાદ જેવા શબ્દો આપણને આપેલા છે. આના ઉપરથી આપણે એક પેરેગ્રાફ બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો, આ પ્રમાણે આપણે બનાવી શકીએ. એક નાના ગામના પાદરમાં એક પ્રાચીન મંદિર હતું. તે મંદિરની બાજુમાં એક શાંત નદી વહેતી હતી, તે જેનો અવાજ મંદિરના વાતાવરણને શાંત અને પવિત્ર બનાવતો હતો. મંદિરના પૂજારી સવારે નદીમાં સ્નાન કરી ભગવાનની પૂજા કરતા અને ભક્તોને પ્રસાદ વહેંચતા. ગામના લોકો સવાર સાંજ મંદિરમાં આવી ભગવાનના દર્શન કરતા અને પ્રસાદ લઈને આનંદ અને શાંતિ અનુભવતા. આ પ્રસાદ માત્ર ખોરાક નહીં પણ ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક હતો. ચાલો, એવી રીતે તમે જોઈ શકો છો કે જંગલ, ઝરણું, ઝાડ, વાંદરો, નોળિયો, મિત્ર, ત્યાર પછી ત્રીજું આપણને આપેલું છે. તો અહીંયાથી જેટલા જેટલા શબ્દો આપેલા છે એ પ્રમાણે તમારે એના ઉપરથી વાક્યો બનાવવાના છે અને ફકરો બનાવવાનો છે. તો આ પણ જરૂરથી કરી લેજો. ત્યાર પછી આ જે પ્રશ્ન નંબર 4 છે ને, એમાં એવું પણ પૂછાઈ શકે કે ભાઈ, આપેલા શબ્દનો ઉપયોગ કરી 5-7 લીટીના સંવાદની રચના કરો. એ પણ 5 માર્ક્સમાં પૂછાઈ શકે. જોજો, ડૉક્ટર, નર્સ, દર્દી, તાવ, ઇન્જેક્શન, દવા જેવા શબ્દો આપ્યા છે, તો એના ઉપરથી આપણે એક સંવાદ વાતચીત બનાવવાની છે. જેમ કે નર્સ કહે, સાહેબ, એક દર્દી આવ્યા છે. ડૉક્ટર કહે, આવો ભાઈ, શું થાય છે? તો દર્દી કહે, સાહેબ, મને તાવ આવ્યો છે. નર્સ કહે, સાહેબ, ઇન્જેક્શન આપવું પડશે. ડૉક્ટર કહે, ના, જરૂર નથી, દવા આપી દઉં છું. ચાલો, એવી રીતે રમત, ક્રિકેટ, તાલીમ, ઇનામ, આયોજક, સ્પર્ધક આપેલું છે, એના ઉપરથી આખો પેરેગ્રાફ આપેલો છે. ત્યાર પછી છે દુકાન, ગ્રાહક, ઉધાર, સામાન, વાજબી પૈસા આપેલા છે, તો એનો પણ અહીંયા સંવાદ આપણે બનાવેલો છે. રીંછ, સિંહ, આમંત્રણ, ઘેર, ખુશ અને મધ, તો આના ઉપરથી આપણે બનાવ્યું છે. રમત, ફૂટબોલ, ખેલાડી, પ્રેક્ટિસ, કોચ, મેદાન આપેલું છે, બરાબર. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 3 માર્ક્સ છે. ચાલો, તો અહીંયા આપણને એવું પણ પૂછાઈ શકે કે ભાઈ, આપેલા સંયોજનનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. તો જો મયુરી નવી સાયકલ લાવી, તે આંટો મારવા ગઈ, કૌંસમાં આવ્યું છે પરંતુ અને અનુ અને, તો એમાંથી આપણે અને શબ્દ અને સંયોજક જે છે તેનો ઉપયોગ કરીને વાક્ય બનાવીશું. તો જો મયુરી નવી સાયકલ લાવી અને આંટો મારવા ગઈ.
ત્યાર પછી બીજું, મેં ભૂલ કરી મમ્મી ગુસ્સે થઈ નહીં. તો અહીંયા છતાં અને તેથી જેવા સંયોજક આપ્યા છે, તો આપણે અહીંયા ઉપયોગ કરીશું છતાંનો. મેં ભૂલ કરી છતાં મમ્મી ગુસ્સે થઈ નહીં. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, ધન્ય પાતળો દેખાય છે, તાકાતવાન છે. અહીંયા તેમ છતાં અને કેમ કે આપેલા છે. તો આપણો વાક્ય અહીંયા જે છે તેમ છતાંથી બનશે. તો ધન્ય પાતળો દેખાય છે તેમ છતાં તાકાતવાન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આવા જે શબ્દો આપણને આપેલા છે તેની મદદથી તેનો ઉપયોગ કરી અને આપણે આ જે સંયોજકના ઉપયોગથી વાક્ય બનાવવાના છે અને ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો મિત્રો, આ જે અસાઇનમેન્ટ જે છે ધોરણ 5નું ગુજરાતી વિષયનું, એ તમારા માટે મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, તમારા તમામ દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બ, નીચે આપેલા વાક્યનો પ્રકાર જણાવો, જેના કુલ 4 માર્ક છે. તો મહેલ નદીની અડોઅડ છે, પ્રશ્નાર્થ અને ઉદ્ગાર. તો આ કયું વાક્ય છે? તો કે ઉદ્ગાર વાક્ય છે. બીજું, અરે મને તો આજે ખબર પડી, વિધાન અને ઉદ્ગાર, તો એમાંથી આ ઉદ્ગાર વાક્ય છે. ત્રીજું, તો પછી અરીસા સામે શું કરે છે, પ્રશ્નાર્થ કે પૂર્ણવિરામ? તો આ પ્રશ્નાર્થ વાક્ય છે. તો આવી રીતે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા વાક્યો આપેલા છે. આ વાક્યો જે છે એ કયા પ્રકારનું વાક્ય છે એ તમારે ઓળખી અને લખવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નોના જવાબ પણ આપણે આપેલા છે, જેથી કરીને તમારે બીજા કોઈ પણ ચોપડાઓ ખોલવા ન પડે. માત્ર તમે અસાઇનમેન્ટનો અભ્યાસ કરશો તો અંદરથી તમને પ્રશ્ન પણ મળી જશે અને જવાબો પણ મળી જશે અને એ પણ તમારી બ્લુ પ્રિન્ટ પ્રમાણે. એટલે બીજું કશું જ વસ્તુ તમારે ખોલવાની જરૂર નથી. તમે આટલું કરી લેશો તો પણ પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સે તમે સફળ થઈ જશો. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 5 ક, વર્ગીકરણ કરો. હવે જો અહીંયા પર્વત, ચાંદી, જંગલ, સફરજન, નદી અને અનાનસ, એને જાતિવાચક ને દ્રવ્યવાચકમાં આપણને વર્ગીકરણ કરવાનું કહ્યું છે. તો જાતિવાચકમાં આવશે પર્વત, જંગલ અને નદી, દ્રવ્યવાચકમાં આવશે ચાંદી, સફરજન અને અનાનસ. મિત્રો, આ અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, બરાબર? તો આ અસાઇનમેન્ટ જે છે એની પીડીએફ દરેક વાલીઓ, દરેક વિદ્યાર્થીઓના દરેક શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. અને મિત્રો, આ પ્રમાણેના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણે જે અસાઇનમેન્ટ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની ચેનલ પર જ તમને માત્ર ને માત્ર મળશે, તો જરૂરથી આ વિડીયો જોઈ લેજો અથવા તો આની પીડીએફ મેળવી લેજો, એ તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર 6, કોઈ પણ એક વિષય ઉપર 5થી 7 વાક્ય લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા પહેલો વિષય આપણને આપેલો છે મારો વહાલો ભાઈ. તો જો એના વિશે આપણે અહીંયા સરસ મજાના 5 વાક્ય લખ્યા છે. મારે એક નાનો ભાઈ છે જે મને ખૂબ જ ચીડવે છે. તે મારી એક પણ વાત સમજતો નથી અને સતત મારી સાથે રમત રમ્યા કરે છે. તે મારો નાનો ભાઈ હોવાથી તેને હું કંઈ પણ કરી શકતો નથી. તેને હું જે માગે તે લઈ આપું છું. તેના શાળાના વર્કમાં પણ હું ખૂબ જ સહાય કરું છું. તેના માટે હું દરેક વસ્તુ ખૂબ જ સારી અને તેને ગમે તેવી લઈ આપું છું. આમ હું મારા ભાઈને ખૂબ જ સાચવું છું. ચાલો, ત્યાર પછી બીજું આપણને આપ્યું છે કે મારા ઘર આંગણાનું પંખી, એનો પણ આપણે અહીંયા 5-7 વાક્યો આપેલા છે. ત્યાર પછી છે લીલુંછમ ખેતર, ત્યાર પછી છે ચોથું જંગલ, ત્યાર પછી પાંચમું આપણને આપ્યું છે છજુ કાકા. મિત્રો, તમે જોઈ શકો છો કે આ પીડીએફ જે છે ને એની અંદર જવાબો પણ આપણે લખેલા છે. તો આ વિડીયોને સ્ટોપ કરીને અથવા પોઝ કરીને તમે વિડીયોના જવાબો અહીંયાથી જ અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર પીડીએફની, સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવીને તમે અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી વિડીયો અથવા પીડીએફના માધ્યમથી અભ્યાસ કરી લેજો, કારણ કે તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે અને આ પ્રમાણેના પ્રશ્નો તમને ક્યાંય જોવા મળવાના નથી બીજે. ત્યાર પછી છે રવિ અને ડુંગરનો ભેરું. ત્યાર પછી આઠમું છે જો તમે રાજા થાવ તો. ત્યાર પછી નવમું છે ડાયનોસર. ત્યાર પછી છે દસમું છે મારું ગામ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 7 તરફ આપણે આગળ વધીએ તો અહીંયા આપણને કહ્યું છે કે કૌંસમાં આપેલા શબ્દના આધારે અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ 6 માર્ક છે. ઉદાહરણ આપણને આપ્યું છે કે ગાતું અને ફરતું, તો એના ઉપરથી વાક્ય બનાવ્યું છે કે બાળક ગાતું ગાતું ફરતું હતું. ત્યાર પછી છે દોડતું અને હસતું, તો અહીંયા વાક્ય બનશે બાળક દોડતું દોડતું હસતું હતું. લખતું અને વાંચતું, તો વાક્ય બનશે બાળક પુસ્તક લખતું લખતું વાંચતું હતું. ખાતું અને જોતું, તો વાક્ય બનશે બાળક ખાતું ખાતું ટીવી જોતું હતું. તૂટ્યું અને વછૂટ્યું, તો પથ્થર વાગતા કુંભારનું માટલું તૂટ્યું અને તેના ટુકડા વછૂટ્યા. વરસી અને બરસી, તો વાક્ય આવશે દેવાલયમાં આરતી થઈ, ભક્તિ વરસી અને ફૂલો બરસી પડ્યા. ટાણું અને નાણું, તો વાક્ય આવશે જો ટાણું સારું હોય તો નાણું જરૂર મળે. ચાલો, આવી રીતે આપણે ઘણા બધા શબ્દો અહીંયા મૂકેલા છે. તમે આ દરેકે દરેક શબ્દોનો અહીંયાથી અભ્યાસ કરી શકો છો. અને મિત્રો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ અવશ્ય મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે અને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર જ તમને આ ઉપલબ્ધ છે. બીજી કોઈ પણ જગ્યાએ તમને આ પીડીએફ જે છે તે મળી રહેવાની નથી. તો જરૂરથી આપણો આ વિડીયો જોઈ લેજો અથવા તો આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આમાં પ્રશ્ન અને જવાબ બંને આપેલા છે, એટલે તમારે જવાબો માટે બીજા કોઈ ચોપડા ફંફોળવાની પણ જરૂર નથી. માત્ર ને માત્ર આ પીડીએફ જે છે એ તમારી પરીક્ષાની તૈયારી માટે ઇનફ છે, પૂરતી છે. તો દરેક વાલીઓ, દરેક શિક્ષકો અને દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે મેળવી તેનો અભ્યાસ કરી લેવો અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સે પ્રાપ્તમાં પાસ થઈ શકશો. મિત્રો, હવે આ તમારી dritiya satrant parixa પૂર્ણ થશે એટલે સરસ મજાનું એક વેકેશન પડશે અને વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે બે કોર્સ લોન્ચ કરેલા છે. એક તો વૈદિક મેથ્સનો અને બીજો સ્પોકન ઇંગ્લિશનો. વૈદિક મેથ્સના કોર્સની અંદર તમારા જે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, લસા, ગુસા જેવા જે ક્રિયાઓ છે એ તમે ગણતરીની સેકન્ડોની અંદર કાગળ અને પેન વગર મગજ દ્વારા કરી શકો ને એવી સરસ મજાની ટ્રિક્સ અહીંયા આપણને શીખવાડવામાં આવેલી છે. તો જરૂરથી આ વૈદિક મેથ્સનો કોર્સ કરી લેજો, તમારા આગળના ધોરણ માટે પણ તમને ઉપયોગી થશે. અને બીજો આપણો કોર્સ છે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. ઘણા બધા વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલવામાં ફાફા પડતા હોય અથવા તો અંગ્રેજીનું ગ્રામર ન ફાવતું હોય, તો આ અંગ્રેજીની અંદર જો તમારે પોતાની અંગ્રેજીની અંદર જો પકડ મજબૂત બનાવવી હોય તમારે, તો આ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ તમારા માટે છે. માત્ર બોલવા માટે જ નહીં, પરંતુ તમારા આગળના ધોરણના ગ્રામર માટે, આગળના ધોરણના અંગ્રેજી માટે તમને ખૂબ જ ઉપયોગી થાય એવો આ કોર્સ આપણે લોન્ચ કરેલો છે. તો જરૂરથી આ વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશના કોર્સમાં જોડાઈ જજો.
તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ અભ્યાસ કરતા હોય એમને પણ જરૂરથી કહેજો, જેથી કરીને તેઓ પણ આ વેકેશનનો સદુપયોગ કરી શકે અને આ બંને કોર્સ જે છે તેનો અભ્યાસ કરી શકે. મિત્રો, વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અથવા તો આ બંને કોર્સ જે છે એના વિશેની વધારે માહિતી મેળવી શકો છો. ધોરણ 3થી 8ના દરેકે દરેક વિષયના આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તે પણ ઉપલબ્ધ છે. જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.